નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ મધ્યસ્થ કાર્યાલય વિસનગર ખાતે પર્યાવરણ પ્રેમી જીતુભાઈ દ્વારા નિઃશુલ્ક અંદાજે વીસ હજાર જેટલા રોપા વિતરણ કરવામાં આવ્યા. વિસનગર શહેર અને તાલુકાને હરિયાળું બનાવવા માટે તેમજ વાતાવરણમાં ઓક્સિજન લેવલ વધારવા માટે પર્યાવરણ પ્રેમી જીતુભાઈ વર્ષોથી પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ કરી રહ્યા છે અને વૃક્ષારોપણ મહાઅભિયાન સાથે જનજાગૃતિ અભિયાન અને ખેડૂતો પોતાના શેઢા ઉપર વધુ વૃક્ષો વાવે એના માટે પશુપાલન સાથે વૃક્ષપાલનના નારા સાથે કાર્ય કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો સોસાયટી, કોમન પ્લોટ, ઘરની આગળ બગીચા તેમજ જગ્યાએ વાવવા એવા પર્યાવરણલક્ષી રોપાનું આજે મહાનુભાવોના હસ્તે જાંબુ, બદામ, સેતુર, લાલ કરેણ જેવા વિવિધ વૃક્ષોના રોપા વિતરણ કરવામાં આવ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વૃક્ષો વાવવા માટે એક પેડ માં કે નામનું સૂત્ર આપીને નાગરિકો વધુ વૃક્ષો વાવે એવી જીતુભાઈએ સૌને અપીલ કરી. ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ મહેસાણા વન વિભાગના સહયોગથી ચોમાસાની ઋતુ દરમિયાન અંદાજે વીસ હજાર જેટલા રોપાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર છે, જેની આજે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ મધ્યસ્થ કાર્યાલય વિસનગર ખાતેથી શરૂઆત કરવામાં આવી.
વરસાદ બહુ સારો પડી રહ્યો છે છેલ્લા પંદર દિવસથી. છેલ્લા અઢાર વર્ષથી અમારું આ મફત છોડ વિતરણ કેમ્પ તિરુપતિ ફાઉન્ડેશનમાં અમે ચલાવી રહ્યા છીએ. દર વર્ષે આઠથી દસ હજાર છોડ શપથ લઈને દર ઘરે એક એક મળે એ રીતનું આયોજન છેલ્લા અઢાર વર્ષથી જે કરતા હતા, એના ભાગરૂપે આજે આ દસ હજાર છોડનું વિતરણની શરૂઆત આજથી અમે કરી છે. અઢાર જાતના ફ્રૂટોના વૃક્ષો અમે આ મિશનમાં રાખ્યા છે, તો દરેકને શપથ લઈ અને એક છોડ વાવે અને ઉછેરે એના ભાગરૂપેનું આ ફંક્શન હતું.
કેટલા ટાઈમ આ ફં- ચાલવાનું છે વિતરણ?
આ ફંક્શન ત્રણ મહિના, જ્યાં સુધી વરસાદ ચાલુ રહેશે ત્યાં સુધી આ ફંક્શન અમારું ચાલુ રહેતું જ હોય છે. અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના મહેસાણા, પાલનપુર, પાટણ, ગાંધીનગર એવા ઘણા બધા સેન્ટરોથી અમે આ વિતરણ દર વર્ષે અમારા ગ્રીન કમાન્ડો પાસેથી કરાવતા હોઈએ છીએ. અને આ રીતે સમાજમાં પર્યાવરણની જાગૃતિ થાય અને ઝાડ ખાલી વાવવાથી નથી થતું, પણ ઝાડને ઉછેર કરવો પડે છે એ સમજ સમાજને મળે એ આ મિશનનો મેઇન આશય રહેલો છે.
ખાસ કરીને ઓક્સિજન પાર્ક વિશે શું કહેશો?
ઓક્સિજન પાર્ક છેલ્લા પાંચ છ વર્ષથી સરકાર જાગી છે અને અમદાવાદનો પહેલો ઓક્સિજન પાર્ક સાયન્સ સિટી ઉપર બનાવ્યો હતો. એ પછી અમે મુસીબતમાં દસ ઓક્સિજન પાર્ક બનાવ્યા. આજે સરકાર વન કવચના ભાગરૂપે દરેક જિલ્લામાં અને દરેક તાલુકામાં દસ હજાર છોડનું વન કવચ બનાવી રહ્યું છે. ગયા વર્ષે અઢાર જિલ્લાઓમાં બનાવ્યું હતું અલાખત, પણ દરેક જિલ્લામાં આ વન કવચ દસ હજાર જાતના સરકાર બનાવી રહી છે. સરકાર પણ બહુ સારી રીતે આમાં આગળ વધી રહી છે. ખેડૂતોના શેઢા ઉપરનું મિશન, એક પશુપાલન સાથે વૃક્ષ પાલનનો નારો મોદી સાહેબે જે બે હજાર આઠમાં અમને આપ્યો હતો, એના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં છેલ્લા અઢાર વર્ષથી અમારી આ પ્રવૃત્તિ ઉત્તર ગુજરાતમાં પણ અમે આ ખેડૂતોને ઝાડ પહોંચાડી રહ્યા છીએ. મહેસાણા જિલ્લાનો આજે ગુજરાતમાં ઝાડ વાવવામાં પહેલો નંબર છે, તો એ આશે એ એનો જસ આ પશુપાલન સાથે વૃક્ષપાલનને નારાને જાય છે. ખેડૂતની આવકમાં વધારો થાય છે અને આવનાર પેઢીને પૈસા સાથે પર્યાવરણ પણ ચોખ્ખું આપતા જઈએ, એનો આ મિશનનો હેતુ રહેલો છે.